આણંદના પોલસન ડેરી રોડ પર રહેતા યુવકની ચિખોદરામાં થયેલી હત્યાના ગુનામાં મુખ્ય આરોપીની ધરપકડ નહીં થતા તેમજ મુખ્ય સાક્ષીઓના નિવેદનો કયા મુજબ નોંધવામાં નહીં આવતા એવા આક્ષેપો સાથે મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવે, હત્યાનો ભોગ બનનાર સલમાન વોરાના પરિવારને ન્યાય મળે તે માટે આજે આણંદ બંધના અપાયેલા એલાનના સમર્થનમાં મુસ્લિમ વ્યાપારીઓએ સ્વયંભૂ બંધ પાળતા શહેરના મુસ્લિમ બહુમતી ધરાવતા વિસ્તારો જડબે સલાક બંધ રહ્યા હતા. આણંદ બંધના એલાનને લઈને આજે શહેરમાં સામરખા ચોકડી, ભાલેજ રોડ, ઇસ્માઇલનગર, 100 ફૂટ રોડ, રોયલ પ્લાઝા વિસ્તાર તેમજ જૂના બસ સ્ટેન્ડ વિસ્તાર, ટૂંકી ગલી વિસ્તાર, royal plaza, railway station, Gujarati ચોક, પોલસન ડેરી તેમજ મહેન્દ્રશાહ ચોકડી વિસ્તારમાં જડબે સલાક બંધ પાડવામાં આવ્યો હતો અને ફક્ત મુસ્લિમ વ્યાપારીઓ જ નહીં પણ હિન્દુ વ્યાપારીઓ પણ બંધના એલાનમાં જોડાયા હતા અને સલમાનના પરિવારને ન્યાય મળે તેને સમર્થન આપ્યું હતું. જ્યારે ખાટકીવાડ પાસે હત્યાનો ભોગ બનનાર સલમાનના સમર્થનમાં સ્થાનિક ઇમામ દ્વારા દુઆઓ પણ ગુજારવામાં આવી હતી. આ પ્રસંગે નગરપાલિકાના વિપક્ષના નેતા ડોક્ટર જાવેદ વોરા, ઉપનેતા ઇલિયાસ આઝાદ તેમજ ખાટકીવાડના પ્રમુખ સલીમભાઈ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ચિખોદરા ખાતે જે સલમાન નામના યુવકની જે કરપીણ હત્યા થઈ છે તે હત્યાનો આજે એક મહિનાનો સમય વીતી ગયો હોવા છતાંય ઘણા આરોપીઓ હજુ પોલીસ પકડથી બહાર છે. તેના વિરોધમાં આજે સમગ્ર આણંદ શહેર મુસ્લિમ સમાજ દ્વારા જે બંધનું એલાન આપવામાં આવ્યું હતું તે આપણે જોઈ શકતા હોત કે શાક માર્કેટથી સુપર માર્કેટ, જૂના બસ સ્ટેન્ડથી લઈને સમગ્ર ગુજરાતી ચોક છે, પોલસન ડેરી રોડ છે, 100 ફૂટ રોડ છે, ઇસ્માઇલનગર, સામરખા ચોકડી, આ તમામ વિસ્તારો અત્યારે બંધની હાલતની અંદર છે અને તમામ મુસ્લિમ સમાજે આને સમર્થન આપ્યું.
આ જે સંપૂર્ણ બંધ પાડવામાં આવ્યું છે એ સંપૂર્ણ બંધમાં મુસ્લિમો તો મુસ્લિમો પણ સાથે સાથે દરેક ધર્મના મિત્રોએ પણ આનો સાથ સહકાર, ખૂબ જ સાથ સહકાર આપ્યો છે. તેમનો પણ હું મુસ્લિમ સમાજ વતી ખૂબ ખૂબ આભાર માનું છું. આજે મુસ્લિમ સમાજનો એક છોકરો સલમાન કે જેની કરપીણ હત્યા થઈ, કાલે કદાચ બની શકે કે કોઈ બીજા ધર્મને બી આ વસ્તુ લાગે, એટલે આ જે બંધનું એલાન છે કોઈ ધર્મને લાગુ પડતું નથી, એ દરેક ધર્મ માટે છે કે દરેકના યુવાન છે, વ્યક્તિ છે, એ કાલે ઉઠીને કદાચ આજે સલમાન છે, કાલે કદાચ કોઈ મહેશનો વારો આવે, કદાચ કોઈ એન્ડ્રુઝનો વારો આવે, તો આ બંધ એના સમર્થનમાં છે. કોઈ પણ ધર્મની લાગણીને વસ્તુને લાગુ પડતો નથી. દરેક ધર્મ માટે બંધ પાડવામાં આવ્યું છે કે જે એક મૃત્યુ થયું છે, જેની કરપીણ હત્યા થઈ છે 7-8 લોકો દ્વારા અને એના મુખ્ય આરોપી હજી સુધી ઝડપાયા નથી, તો આ બંધ ફક્ત એના માટે છે કે એ લોકોના હત્યારો ઝડપથી ઝડપાય. અને એક મહિનાનો સમય વીતી ગયા છતાં પણ એના જે મુખ્ય આરોપીઓ છે, જે આંખો દેખો અહેવાલ છે, લોકોએ જોયું છે, લોકોએ સાક્ષી આપી છે, છતાં પણ એ લોકો પકડાયા નથી. બસ તો એના જ ખાલી બાહેધરી માટે જ આ બંધ પાડવામાં આવ્યું છે. આને કોઈ ધર્મને લાગે વળગતું નથી, દરેક ધર્મનો આમાં સાથ સહકાર છે. અને હું તો દરેક ધર્મને વિનંતી કરું છું કે કદાચ આજે કોકનો વારો છે, કાલે આપણો પણ વારો હોઈ શકે છે. એટલે ખાસ તો હું દરેક ધર્મને એ બી વિનંતી કરું કે આવા કોઈ પણ પ્રસંગો, કોઈ બી વસ્તુ થાય, કોઈ બી હત્યા થાય તો દરેક સમાજે આને અંદર ખભેથી ખભે મિલાવીને સાથ સહકાર આપવો જરૂરી છે.